જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે હું તમને ભોલાનાથનું ભજન સંભળાવવા જઈ રહી છું. તો ચાલો ચાલુ કરીએ. શ્રી ગણેશાય નમઃ. નમઃ પાર્વતીપતિ હર હર મહાદેવ હર. કૃષ્ણ કનૈયા લાલ કી જય. પાર્વતીજી પૂછે છે કોને મહાદેવજી, કહો ને તમને કોણ કોણ વાલું મહાદેવજી. સૌથી પહેલા દેવી તમે છો વાલા, વાલા એવું કેમ જાણીએ મહાદેવજી. વામાંગે બેસાડી વાલા કીધા પાર્વતી. પાર્વતી પૂછે છે કહો ને મહાદેવજી, બીજું તમને કોણ વાલું મહાદેવજી. બીજા અમને નંદીવાલા પાર્વતી, વાલા એવું કેમ જાણીએ મહાદેવજી. મંદિરમાં બેસાડી વાલા કીધા પાર્વતી. પાર્વતી પૂછે છે કોને મહાદેવજી, ત્રીજું તમને કોણ વાલું મહાદેવજી. ત્રીજા અમોને ગંગાવાલા પાર્વતી, વાલા એવું કેમ જાણીએ મહાદેવજી. જટામાં બેસાડી વાલા કીધા પાર્વતી. ચોથું તમોને કોણ વાલું મહાદેવજી. ચોથા અમને ચંદ્રવાલા પાર્વતી, વાલા એવું કેમ જાણીએ મહાદેવજી. ભાલમાં બેસાડી વાલા કીધા પાર્વતી. પાર્વતીજી પૂછે છે કોને મહાદેવજી, પાંચમું તમોને કોણ છે વાલું મહાદેવજી. પાંચમા અમોને સર્પો વાલા પાર્વતી, વાલા એવું રે કેમ જાણીએ મહાદેવજી. ઘરેણા બનાવી ધારણ કીધા પાર્વતી. પાર્વતીજી પૂછે છે કોને મહાદેવજી, છઠ્ઠા તે તમને કોણ વાલા મહાદેવજી. છઠ્ઠો અમને કાચબો વાલો પાર્વતી, વાલો છે એવું કેમ જાણીએ મહાદેવજી. નંદી આગળ બેસાડી વાલો કીધો પાર્વતી. સાતમા તો તમને કોણ વાલા મહાદેવજી. સાતમા તો શિવગણ અમને વાલા પાર્વતી, વાલા એવું કેમ જાણીએ મહાદેવજી. સાથે રાખીને વાલા કીધા પાર્વતી. અમને અમારા ભક્તો બહુ વાલા પાર્વતી. કૈલાસમાં સ્થાન આપી વાલા કીધા પાર્વતી. પાર્વતીજી પૂછે છે કોને મહાદેવજી, કહો ને તમને કોણ કોણ વાલું મહાદેવજી.
જય શ્રી કૃષ્ણ મિત્રો, હર હર મહાદેવ હર. તો પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને કમેન્ટ કરજો તમને પસંદ આવે છે કે નહીં. મારા વીડિયો હું જાતે બનાવવાની કોશિશ તો કરી રહી છું, પણ તમને કેવા લાગે છે એ જરૂરથી કમેન્ટમાં એકાદ વાર તો જણાવો પ્લીઝ.